નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV. હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો એમએસપી સહિત પડતરની અનેક માંગણીઓ પર ફરી એકવાર ખેડૂત નેતાઓ અને સરકાર વચ્ચે સહમતિ બની શકી નથી. ત્યારબાદ ખેડૂત સંગઠનો આજે ફરી દિલ્હી સુધી કૂચ કરવાના છે. ત્યારે આજે ખેડૂતોનું આંદોલન ઉગ્ર બને તેવા એંધાણ છે. ખેડૂતોની જાહેરાત અને તૈયારીના પગલે પોલીસે પણ બંદોબસ્ત વધુ કડક બનાવી બેરિકેડની સંખ્યા વધારી દીધી છે. ખેડૂત નેતા નવદીપ જલબેડા પોકલેન મશીન સાથે શંભુ બોર્ડર પર પહોંચ્યા. ખેડૂતોનું કહેવું છે કે સરકારના ઈરાદામાં ખોટ છે, સરકાર અમારી માંગણીઓ પર ગંભીર નથી. અમે ઈચ્છીએ છીએ કે સરકાર એમએસપી માટે ફોર્મ્યુલા નક્કી કરે. સરકારની દરખાસ્તથી ખેડૂતોને કોઈ ફાયદો થવાનો નથી. ખેડૂત નેતા પંઢેરે જણાવ્યું કે અમે 21મીએ ફેબ્રુઆરીએ દિલ્હી કૂચ કરવાના છીએ, પરંતુ અમે હંમેશા સરકાર સાથે વાતચીત કરવા માટે તૈયાર છીએ. અમે તમામ ખેડૂત ભાઈઓને હિંસા ન કરવા અપીલ કરી છે. શંભુ બોર્ડર પર સિમેન્ટના બેરિકેડ તોડવા જેસીબી મશીનો અને પોકલેન મશીનો પણ પહોંચી ગયા છે. આ ઉપરાંત મશીનના ઓપરેટરોને ટીયર ગેસ અને રબરની બુલેટથી બચવા મશીનોને મોડિફાય પણ કરાયા છે. લોખંડની મોટી મોટી શીટ્સથી આખી કેબિનને ફૂલપ્રૂફ કરી દેવાઈ છે. ખેડૂતોએ દાવો કર્યો છે કે મશીનની કેબિનો બુલેટ પ્રૂફ છે અને અમે કરો અથવા મરોના વિચાર સાથે આવ્યા છીએ. તો આજે ફરી એકવાર ખેડૂતો દિલ્હી તરફ કૂચ કરવાના છે અને આંદોલન વધુ ઉગ્ર બની શકે છે.
कि पहला काम जो किसान की पहली मांग है वो है कि एमएसपी का गारंटी कानून जो प्रोक्योरमेंट खरीद के लिए बनाया जाए, जिसका भारत सरकार ने प्रधानमंत्री जी ने वायदा किया था। दूसरी बात किसान और मजदूर के कर्जे की बात है। तीसरी बात है C2+50 के फार्मूले के तहत हमारी कीमत तय हो और कि यदि केंद्र सरकार की नीयत अपने 80 करोड़ किसान और मजदूर के हित की है तो तुरंत प्रभाव से जिस प्रकार से वुमेन रिजर्वेशन बिल के लिए पार्लियामेंट का सेशन बुलाया गया, इसी प्रकार से एक स्पेशल सेशन बुलाया जाए और ये किसान और मजदूर की मांग को पूरा किया जा सकता है।
તો એમએસપી સહિતની પડતર માંગણીઓને લઈને ફરી એકવાર ખેડૂત નેતાઓ હવે ઉગ્ર બન્યા છે. ખેડૂતો દિલ્હી તરફ ફરી કૂચ કરવાના છે. આંદોલન ઉગ્ર બનવાના એંધાણ છે. ખેડૂતોની જે મીટિંગ હતી તે ફરી તેમાં કોઈ નિર્ણય નથી આવ્યો, જેના કારણે ખેડૂતો ફરી એકવાર દિલ્હી તરફ આગે કૂચ કરશે અને ખેડૂત આંદોલન વધુ ઉગ્ર બનવાના એંધાણ છે. તો એમએસપીને લઈને ખેડૂતો જે માંગ કરી રહ્યા છે, શંભુ બોર્ડર પર સિમેન્ટના બેરિકેડ તોડવા જેસીબીનો સહારો લેવામાં આવશે. મશીનના ઓપરેટરોને ટીયર ગેસ અને રબરની બુલેટથી બચવા મશીનોને મોડિફાય કરાઈ છે. એટલે પૂરેપૂરી તૈયારી સાથે ખેડૂતો બસ હવે લડી લેવાના મૂડમાં લાગી રહ્યા છે.
Hydraulic crane, bullet proof Poclain machine સાથે ખેડૂતો દિલ્હી પહોંચ્યા છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સ્ટુડિયોથી સહયોગી કામેશ ચોકસી. કામેશ, ફરી એકવાર આંદોલન ઉગ્ર બનવાના અહેવાલ છે. ભારે મશીનરી સાથે ખેડૂતો શંભુ બોર્ડર પહોંચી ચૂક્યા છે.
બિલકુલ કૃષ્ણા, આપને જણાવી દઉં કે આજે 21મી ફેબ્રુઆરી છે ને આજનો દિવસ દિલ્હી માટે ખૂબ મહત્વપૂર્ણ છે. ન માત્ર દિલ્હી પરંતુ સમગ્ર દેશ માટે આજનો દિવસ મહત્વપૂર્ણ છે, કારણ કે ખેડૂત આંદોલનની વાત કરવામાં આવે તો આજે ફરીથી ખેડૂતો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે. જેને લઈને વાત કરવામાં આવે તો અગાઉ ચોથી બેઠકનું જે આયોજન કરવામાં આવ્યું હતું, જે ખેડૂત આંદોલનનો જે વિવાદ છે તેને સૌપ્રથમ ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો ખેડૂતોની એમએસપી સહિતના 10થી વધુ અલગ અલગ પડતર માગણીઓ છે, જેને લઈને કેન્દ્ર સરકાર સાથે વાટોઘાટોનું આયોજન કરવામાં આવ્યું હતું. સતત 3 બેઠક નિષ્ફળ રહ્યા બાદ ચોથી બેઠક પણ અગાઉ 2 દિવસ પહેલા જ યોજવામાં આવી હતી. ચંદીગઢ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ બેઠકની વાત કરવામાં આવે તો લગભગ અંદાજિત 1.5થી 2 કલાક સુધી આ બેઠક ચાલી હતી. આ બેઠકમાં ખેડૂત આગેવાનો અને કેન્દ્રીય મંત્રીઓ પણ જોડાયા હતા અને કેમ કરીને આ આંદોલનની સમસ્યાનો ઉકેલ આવે, સમાધાનનો સૂર સામે આવે તેવા પ્રયત્ન કરવામાં આવ્યા હતા. પરંતુ સૌથી નવાઈની વાત એ સામે આવી હતી કે ચોથી બેઠક મળી છતાં પણ ચોથી બેઠક પૂર્ણ થયા બાદ અસમંજસની સ્થિતિ જોવા મળી હતી. કેન્દ્ર સરકારનો ક્યાંક એવો સૂર સામે આવ્યો હતો કે હજી અમારે આ નિર્ણય લઈને સમીક્ષા કરવા માટે થોડોક સમય જોઈએ છે, એટલે થોડોક સમય લાગશે અને ત્યારબાદ અમે કોઈ નક્કર નિર્ણય કરી શકીશું અને એની જાહેરાત કરી શકીશું. તો એની સામે જે ખેડૂત આગેવાનો છે તેમણે ચોથી બેઠક નિષ્ફળ રહ્યા બાદ સ્પષ્ટપણે ચીમકી ઉચ્ચારી હતી કે 21મી ફેબ્રુઆરીએ ખેડૂતો દિલ્હી તરફ આગેકૂચ કરશે. આજે 21મી તારીખ છે. અત્યારની વાત કરવામાં આવે તો ગઈકાલે મધરાતથી જ હરિયાણાની જે શંભુ બોર્ડર છે ત્યાં આગળ મોટા પાયે ખેડૂતોનો જમાવડો શરૂ થઈ ગયો છે. ગઈકાલે રાતની જો વાત કરવામાં આવે તો ગઈકાલે રાત્રે પણ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાની ટ્રોલી અને ટ્રેક્ટર સાથે ઉમટી પડ્યા હતા. અને આજની વાત કરવામાં આવે તો આજે હવે કહી શકાય છે કે સવારે જે ખેડૂત આગેવાનો સહિત જે મોટી સંખ્યામાં ખેડૂતો છે તેઓ શંભુ બોર્ડરથી દિલ્હી તરફ કૂચ કરવાનો પ્રયાસ કરશે. બીજી બાબત પોલીસની વાત કરવામાં આવે, પંજાબ પોલીસની જો વાત કરવામાં આવે તો પંજાબ પોલીસે પણ કડકમાં કડક કાર્યવાહી કરવા આદેશ આપવામાં આવ્યો છે. એટલે જે પણ ઉપદ્રવ્યો હશે તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે. આ સાથે જ જો વાત કરવામાં આવે તો આજે શંભુ બોર્ડર ખાતે ખેડૂતો વહેલી સવારે અત્યારે જે એમની જે સ્ટ્રેટેજી બનાવી છે, જે રણનીતિ બનાવી છે તેને લઈને તેઓ શંભુ બોર્ડરથી દિલ્હી તરફ જવા કૂચ કરશે. આ કૂચ શાંતિ ના શાંતિમય રીતે નીકળે તેવા ખેડૂત આગેવાનો દ્વારા પણ એક અપીલ કરવામાં આવી હતી કે ખેડૂતો કોઈ હિંસા કરવા નથી માંગતા, શાંતિપૂર્ણ રીતના તેઓ કૂચ કરશે તેવી પ્રાથમિક જાણકારી આપવામાં આવી છે. જો કે અગાઉની વાત કરવામાં આવે તો અગાઉ 16મી ફેબ્રુઆરીના આસપાસ જે ભારત બંધનું એલાન જે આપવામાં આવ્યું હતું ને, ત્યાં આગળની જો વાત કરવામાં આવે તો ત્યાં પણ ક્યાંક ખેડૂતો અને પોલીસ વચ્ચે ઘર્ષણ થયું હતું, ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા. વાત ત્યાંથી ન હતી અટકી, પરંતુ આ સમગ્ર ઘટનાની જો વાત કરવામાં આવે તો એક ખેડૂતનું શ્વાસ રૂંધાવાના કારણે મૃત્યુ થયું હતું. આ સાથે જ એક પોલીસ સબ ઇન્સ્પેક્ટરનું પણ હાર્ટ એટેક આવતા મૃત્યુ થયા હોવાની ઘટના સામે આવી હતી. અને જેને લઈને આજની વાત કરવામાં આવે તો આજે 21મી ફેબ્રુઆરીનો દિવસ એ ચોક્કસ એ કહી શકાશે ખૂબ મહત્વપૂર્ણ બની રહેશે, કારણ કે હવે આગામી સમયમાં થોડાક જ સમયમાં જે ખેડૂતો જે છે તે મોટી સંખ્યામાં ભેગા થઈ ચૂક્યા છે. હજી પણ શંભુ બોર્ડર ઉપર ખેડૂતોનો જમાવડો ચાલુ જ છે અને આ બધા જ ખેડૂતો એકત્ર થઈ અને દિલ્હી તરફ આગેકૂચ કરશે. સરકાર સામે જે એમએસપી સહિતના જે 10 મહત્વપૂર્ણ મુદ્દા છે એ મુદ્દાનો ઉકેલ જ્યાં સુધી ના આવે ત્યાં સુધી ખેડૂતો ઉગ્ર લડત ચડાવશે. જી.
જી, આભાર કામેશ સમગ્ર માહિતી આપવા માટે. તો એમએસપી સહિત પડતરની અનેક વખત માંગણીઓ કરવા છતાં પણ તે માંગણીઓ પૂર્ણ ન થતા ખેડૂતો ફરી એકવાર લડી લેવાના મૂડમાં છે. શંભુ બોર્ડર પાસે બેરિકેડની સંખ્યા પણ વધારી દેવામાં આવી છે. શંભુ બોર્ડર પર સિમેન્ટના બેરિકેડ તોડવા જેસીબી અને પોકલેન મશીનો સાથે ખેડૂતો પહોંચ્યા છે. મશીનના ઓપરેટરોની ટીયર ગેસ અને રબરની બુલેટથી બચવા મશીનોને મોડિફાય કરાયા છે. આજે ફરી ખેડૂતો દિલ્હી કૂચ કરવાના છે. આંદોલન ઉગ્ર બનવાના એંધાણ છે.